નમસ્કાર ખેડૂત મિત્રો, હું RJ Baraiya Akshar farm tech તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. બીજાના ભલામાં આપણું ભલું, ખેડૂત સુખી તો આપણે સૌ સુખી. આજે આપણે કયું ગામ?
નાળિયેરી.
નારિયેળી મોરીમાં આવ્યા છીએ આજે અને ખેડૂતભાઈની મુલાકાત ડાયરેક્ટ આપણે ઘરે જ લઈ છીએ. એને અત્યારે મગફળીમાં તો બ્લેક અમૃતનો ઉપયોગ કરેલો, પણ ગયા વર્ષે એને ધાણામાં ઉપયોગ કરેલો.
સોયાબીન.
ધાણામાં એને બ્લેક અમૃતનું અને રક્ષા અમૃતનું કેવું પરિણામ મળ્યું એ આપણે ખુદ એમની પાસે અત્યારે જાણીએ. તમારું નામ આખું?
ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ કેશવભાઈ ડોબરિયા.
ઘનશ્યામભાઈ કેશુભાઈ ડોબરિયા. હવે તમારા ધાણામાં કઈ રીતના તમે મુલાકાત થઈને કઈ રીતના બ્લેક અમૃતનો આપણે ઉપયોગ કર્યો?
એ આપણે અમારા ચાલાને કહેવાથી પછી તમને ફોન કર્યો.
હા
ફોન કર્યો એટલે તમે કીધું કે ભાઈ નજીકના ગામડામાં મળી જશે, અને ત્યાંથી લઈ આવીને મેં ધાણામાં છંટકાવ કર્યો.
હા, ઓકે,
તો લોકો જોવા આવતા તો જીવાત જોવા મળતી, તો જીવાત ખાતી નહીં, જીવાત જીવતી રહી પણ ખાય નહીં.
હા, જીવાત ખાઈ ના શકે.
એટલે મેં આવી રીતનું છંટકાવ કર્યા બેયના, તો ધાણા બધા લોકો જોવે તો ખીજાય એવું પણ કરતા. પછી ધાણા મારે ઉતારો બેઠો, 10 વીઘાના ધાણા હતા, 175 મણ ધાણા ગયા.
10 વીઘામાં 175.
આ 175 મણ ધાણા ગયા ને લાઇટમાં કલરમાં બધી રીતના ફર્સ્ટ નંબરના એમ.
લાઇટ કલર ને બધી રીતના ફર્સ્ટ નંબર. આખા ગામમાં આમ તમને
હા, ગામમાં નહીં, આપણા આખા વિસ્તારમાં વેપારી ગોંડલથી આવ્યા, એણે કીધું કે તમારા વિસ્તારમાં મેં આવા ધાણા જોયા નથી, એટલે તમને આ ધાણાનો ભાવ સારો દેવામાં આવશે. એટલે મને એણે 1650 રૂપિયા ભાવ કરી દીધો.
વાત છે 1650 રૂપિયામાં.
હા હા, 1100, 1150માં લીધા,
બીજા બધા ખેડૂતના શું મિત્રો, બીજા બધા ધાણા 1150 રૂપિયા અને ઘનશ્યામભાઈના ધાણા 1650, 1650 રૂપિયાના.
1650.
એટલે તમે વિચાર કરી શકો કે 400થી 500 રૂપિયાનો ડિફરન્સ.
હા, લાઇટ એની ક્વોલિટી બહુ ફર્સ્ટ નંબરની બનાવે એમ
એટલે ખાલી હા હા, બરોબર. લાઇટ ક્વોલિટીમાં તમને ફેર પડ્યો, બરોબર.
બહુ.
ત્યાર પછી તમે કેટલા ખેડૂતોનો ઉપયોગ કરાયો?
પછી 5 થી 6 ખેડૂતને મેં આ અપાવ્યું રક્ષામૃત બે.
બ્લેક અમૃત અપાયું, બરોબર, ઓકે. અને અત્યારે તમારે મગફળીમાં છે.
હા, મગફળી, સોયાબીનમાં ને ડુંગળીમાં છંટકાવ કરવાનો,
ઓકે, મગફળી, સોયાબીન ને ડુંગળીમાં અત્યારે ડુંગળીમાં કરવાનો, મગફળી સોયાબીનમાં કરી નાખ્યું, એમાં થઈ ગયા.
છંટકાવ કરવાનો. હા, એમાં તો થઈ ગયા બંને.
કેવું રિઝલ્ટ આમ ટોપને?
હા, એમાં રિઝલ્ટ ઓફ.
સરસ. હવે તમે બીજા મિત્રોને, જે ખેડૂત મિત્રો જે છે અમારે લાઈવ, એને શું કહેવા માંગો છો?
હા, એને કે ભાઈ બ્લેક અમૃત, રક્ષા અમૃત બહુ સારી આપણે ખેડૂત માટે, કે ઓલી દવા આપણી જમીનને નુકસાન નહીં કરે, એની કરતાં સારી.
બ્લેક અમૃત સારી, સારી,
અને આ જમીન જે દવા છાંટેલી છે એમાં અળસિયા પણ વધારે જોવા મળે છે, જોવા વધારે મળે છે
હા, અળસિયા પણ આ દવામાંથી જોવા મળે છે. શું વાત છે? લઈ લો બ્લેક 5 મિનિટ. આ તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે તમારે ક્યારે આમ અળસિયા કેમાં જોવા મળ્યા?
જમીનમાં.
જમીનમાં તમારે અળસિયા પણ જોવા મળે છે. આ ખેડૂતનો લાઈવ અનુભવ છે, બરોબર.
આપણે જેનું રિઝલ્ટ લઈ છીએ એમનું, આ 5 લીટરની બોટલ છે, અત્યારે એ ત્રણેય પાકમાં માટે લઈ આવ્યા છે, એટલે સારામાં સારું રિઝલ્ટ તમને મળ્યું છે, બરોબર?
હા,
એટલે હવે આગળ બીજા ખેડૂતોને પણ ભલામણ માટે થોડુંક માહિતી આપી દો તમે.
ચાલો. હા, એટલે મેં એ ખેડૂતને પણ આવડિયા પાછી કીટ લઈ આવીને દીધી છે.
અચ્છા, બીજી કીટ પણ
હા, હું મારી જોડે જ લાવ્યો. આ જે કીટ લાવ્યો ને ત્યારે જ એની લેતા આવ્યો મારા મિત્રની, કે મેં કીધું તું છંટકાવ કર, તને સારું લાગે તો પૈસા દઈ દે, નતર મારા તરફથી છાંટી દે.
ના લે.
એમ એને 5 લીટરની કીટ લાવીને એને મેં આપી દીધી.
એક તો આપણે બે બ્લેક અમૃત 22 રૂપિયાનો પંપ પડે, બરોબર?
હા, સસ્તો
સસ્તો પંપ, ઓછો ખર્ચ, ઉત્પાદન વધુ, ઉત્પાદન વધુ અને પછી ક્વોલિટી લાઈ સારી, જમીનમાં પણ સુધારણા થાય, બરોબર?
સારું, પાછી ક્વોલિટીની લાઇટ સારી, જમીનમાં સુધારો. હા
જમીન સુધરે.
હા,
અને તમે જે નવું કીધું અળસિયા પણ દેખાય છે.
અળસિયા દેખાય.
એટલે અળસિયા ક્યારે દેખાય કે રાસાયણિક ખેતી છંટકાવ ના હોય તો જ અળસિયા દેખાય.
નો, આ તો જ દેખાય.
જો રાસાયણિક ખાતર કે દવાનો છંટકાવ કરેલો હોય તો અળસિયા જમીનમાં જોવા ના મળે, પણ આ બ્લેક અમૃત છંટકાવ પછી અળસિયા પણ જમીનમાં જોવા મળ્યા છે.
હા.
આ ખેડૂતનો લાઈવ અનુભવ છે, બરોબર? એટલે બધા ખેડૂત મિત્રોને એક રિક્વેસ્ટ છે કે બ્લેક અમૃત રક્ષા અમૃતથી ઘણા ફાયદા થાય છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થાય છે, તો જમીન પણ સુધરે છે. તો બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરવા માટે વિનંતી.